આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ તેમજ આગામી રથયાત્રા અને મોહરમ તાજિયા અનુસંધાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે જ આગામી રથયાત્રા તથા મોહરમ તાજિયા અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જનતાના ચોરાયેલા વાહન અને મોબાઈલ મળી આવેલ, જે જનતાને પરત સોંપવામાં આવ્યા હતા. જેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક vadodara ગ્રામ્ય જિલ્લા રોહન આનંદ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન આકાશ પટેલ સાહેબ તથા નિલેશભાઈ પુરાણી, કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત vadodara, વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત શાંતિ સમિતિના સભ્યો, વાઘોડિયા નગરજનો હાજર રહ્યા હતા.